નલિયાના અબડાસાથી મળી રહ્યા છે મુખ્ય સમાચાર. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે તાલુકા પંચાયતમાં આજરોજ સામાન્ય સભા યોજાઈ હતી. અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને સભા યોજાઈ હતી, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક હિસાબોની સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી સવજીભાઈ મહેશ્વરી દ્વારા અબડાસા તાલુકા પંચાયત કચેરીનું નવું નામકરણ શ્રી અબડાજી અડભંગ દાદા તાલુકા પંચાયત કચેરી અબડાસા કરવા માટે પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. પ્રસ્તાવને કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા દ્વારા ટેકો આપવામાં આવ્યો હતો અને ઠરાવો સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા હતા. તાલુકા પંચાયત કચેરીના બિલ્ડિંગમાં વિવિધ સમારકામ કામોને બહાલી આપવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી સ્ટાફ ક્વાર્ટર્સની નિભાવતી માટે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યા હતા. જૂની તાલુકા પંચાયત કચેરીના બિલ્ડિંગના નિયમો મુજબ ડિમોલેશન કરવા માટે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો. પંદરમાં નાણાં પંચ તાલુકા પંચ કક્ષાના વિવિધ ગ્રામ પંચાયત દ્વારા વિવિધ જરૂરિયાત મુજબ ફેરફાર કરવા માટે માંગણી કરવામાં આવી હતી અને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. ભાચુંડા ગ્રામ પંચાયતના સરપંચશ્રી દ્વારા સ્વૈચ્છિક રાજીનામું રજૂ કરેલ તેને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. આ સભામાં સૌ અધિકારીઓ જોડાયા હતા. સમગ્ર સભાનું સંચાલન અને આભાર વિધિ હર્ષભાઈ પટેલે કરી હતી. Ramesh Bhanushali, GTV news, Naliya, Abdasa.